ગોંડલના ગુંદાસરા ગામમાં બે બિનગુજરાતી યુવક ડૂબ્યા. ફેક્ટરીમાં સ્થાપન કરેલી મૂર્તિનું વિસર્જન કરવા જતા સમયે આ દુર્ઘટના સર્જાઈ. અમન કુમાર અને ગૌરવ માલહાર નામના આ બંને યુવકના મૃત્યુ નિપજ્યા છે. ગોંડલ તાલુકા પોલીસે તપાસનો ધમધમાટ પણ અત્યારે શરૂ કરી દીધો છે. ગોંડલના ગુંદાસરા ગામની આ ઘટના છે કે જ્યાં બે બિન ગુજરાતી યુવક ડૂબ્યા છે. ફેક્ટરીમાં સ્થાપન કરેલી મૂર્તિનું વિસર્જન કરવા જતા સમયે આ મોટી દુર્ઘટના સર્જાઈ હતી. અમન કુમાર અને ગૌરવ માલહાર નામના આ બંને યુવકો છે કે જે ડૂબ્યા છે. સંવાદદાતા વિક્રમ ફોન લાઈન પર છે. વિક્રમ, ગોંડલના ગુંદાસરા ગામમાં બે બિનગુજરાતી યુવકો ડૂબ્યા છે, શું વધુ માહિતી?
હવે તો ગોંડલ તાલુકાના જે ગુંદાસરા ગામ આવેલું છે તે ગુંદાસરા ગામમાં પરપ્રાંતીય શ્રમિકો દ્વારા ગઈકાલે વસંત પંચમીના વસંત પંચમીના રોજ છે તે સુપ્રીમ કાસ્ટ નામની ફેક્ટરીમાં સરસ્વતી માતાજીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ છે સાંજે વિસર્જન કરવાનું હોય ત્યારે બાર થી પંદર લોકો રાતે વાતે મૂર્તિ લઈ જઈને નજીક ગામના નજીક ચેકડેમમાં મૂર્તિ પધરાવવા પહોંચ્યા હતા. ત્યારે બધા ડેમના પાણીમાં ઉતરી મૂર્તિ વિસર્જન કરી રહ્યા હતા. તે દરમિયાન અમન કુમાર ગૌતમરાય અને કુમાર ગૌરવ ગૌરવ સુભાષરાય માહાર રહે દરિયાપુરી બે લોકો છે તે ડૂબવા લાગ્યા હતા. બંનેનો બચાવ થાય તે પહેલા ઊંડા પાણીમાં ગરક થઈ જતા બંનેના મોત નીપજ્યા હતા. પલભરમાં બનેલી ઘટનાને વિસર્જન માટે આવેલા લોકો અચક થઈ ગયા હતા અને બનાવની જાણ થતા ફેક્ટરીના માલિક અને ગામ લોકો ઘટના સ્થળે દોડી ગયા હતા અને ગોંડલ ફાયર બ્રિગેડ તથા પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ ગુંદાસરા પહોંચેલી ફાયર ટીમે ચેકડેમમાંથી બંને યુવાનોના મૃતદેહ બહાર કાઢી શિવમ સાર્વજનિક ટ્રસ્ટની એમ્બ્યુલન્સ દ્વારા છે ગોંડલ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ છે અમન કુમાર અપરિણિત હતો, જ્યારે ગૌરવ કુમાર પરિણિત હતો. સંતાનમાં છ માસનો દીકરો હોવાનું જાણવા મળેલ છે અને બંને યુવાનો મૂળ બિહારના હતા અને છ માસથી સુપ્રીમ કાસ્ટ ફેક્ટરીમાં કામ કરતા હતા. જી.
બિલકુલ, આભાર વિક્રમ તમામ જાણકારી માટે.